હલો.
એ જય માતાજી.
This call is now being
Chandubhai.
જય માતાજી.
recorded.
કાલે મેં તમારી પાસેથી નંબર લીધા હતા.
હા.
વિજય સિનેમા પાસેથી તમે ગાડી ઉપર બેઠા હતા.
હા. હા હા.
મારે તમને એ પૂછવું હતું
હમ.
કે ગૌચરની જમીન એક ભાઈ મેં માંગણી કરી.
હા.
ગૌ સાર્વજનિક ગૌ સેવા ટ્રસ્ટ બનાવીને.
હા.
માંગણી મુજબ એને જે કંઈ સરકારી ભરવાનું હતું એ ભરી દીધું, ચલણ આ તે.
હમ હમ.
પછી એને આપી નહીં.
હા, પૈસા ભરાવ્યા ને પછી આપી નહીં.
હા.
હા, તો એનું કારણ દર્શાવ્યું હશે ને?
હવે કારણમાં એને એવું દર્શાવ્યું,
હમ.
એનું આપણે માપણી શીટને આ તેની બધું કમ્પ્લીટ છે.
હમ હમ.
પછી બાજુમાં એક લાઈન નીકળે છે.
હા, કેવાની?
નર્મદા ની.
હા.
એ તો રસ્તો મૂકીને કરેલું છે.
હમ હમ.
રસ્તો પહેલાથી માપણી કરી ત્યારે જ કાઢી નાખ્યો.
હમ હમ.
પછી એનાથી લગભગ 200 કે 150 200 ફૂટ દૂર એક વીજળીનો થાંભલો છે.
હમ.
એટલે એવું કંઈ કારણ દર્શાવ્યું, મને એની કંઈ નકલ બકલ આપી નથી.
હમ હમ.
પછી મેં મંત્રી પાસેથી ગામની કેટલી ગૌચરની જમીન છે એની માંગણી કરી.
હમ હમ. કયા ગામની?
અત્યારે ખાલી તમને કહું, તમને આઈડિયા તો મળી જાય, હું તમને ગામનું નામે દઈશ.
હમ હમ.
પછી એ મંત્રીએ કાંઈ આપ્યું જ નહીં.
હમ હમ.
લેખિતમાં આપ્યું એટલે એની ના દીધી. પછી અહીંયા તાલુકા પંચાયતમાં શું કહેવાય એને, ઓલા બેઠક થાય એને શું કહેવાય,
હા હા.
એ કરાવી. પછી અપીલમાં તો ગયો નહીં.
હમ હમ.
એટલે એ થયું. એ જ ગૌચરની જમીનમાં
હમ.
એક ભાઈનો ભૈડિયો છે.
હા.
એ જ ગૌચરની જમીનમાં થાંભલો છે.
હમ.
બે વસ્તુ થઈ.
હા.
પછી એક ગૌચરની જમીનના નામે ગાંધીનગરથી
હમ.
ઓર્ડર કઢાવીને ખાલી કરાવી.
હમ. એ કોની કરાવી?
એ જગ્યા ગૌચરની એક ભાઈ પાસે છે, એનું કાંઈ થતું નથી.
જી. ખાલી કરાવી હતી એ?
હા.
એ ખાલી કોની કરાવી હતી?
એ ગામ આખું સાથે મળીને ગઢવી હતા પૂનાભાઈ કરીને.
હમ હમ.
પૂનાભાઈ, એટલે એ ટૂંકમાં એવું હતું કે માની લ્યો કે પૂરમાં જાતું હોય, ચોમાસું આવે એટલે પૂર આવતું હોય વાડીમાં, એટલે પૂરને હિસાબે ઢોર ઢાખર લઈને ટેકરી ઉપર આવી શકે એ હેતુથી એ બિચારે એ જગ્યાને વરાઈ કીધી.
હમ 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 હમ
પછી જેવું પૂરનું કામ પૂરું થાય એટલે એ ઢોર ઢાખર લઈને વહી જાય.
હમ હમ ટૂંકમાં વાંઢિયું નાખતા હતા, બીજું કઈ કબજો નહીં એમ.
પછી વાંઢિયું, બીજું હા, બીજું કાંઈ નહીં. એટલે હવે એને કાઢવા માટે ગામ આખામાંથી ફાળો કર્યો.
હા.
ફાળો કરીને એ ભાઈને કઢાયો ગૌચરના નામ દઈને
હમ હમ
કે આ જગ્યા ગૌચરની છે ને આ ભાઈ દબાવી છે ને એ ઉપરથી કેશુ બાપાના વખતમાં લગભગ એ જગ્યાનું ખાલી કરાયું એવું કંઈક છે.
હમ હમ
એ જગ્યા આમ જનરલી તો ગૌચરની ગણાય કે નહીં? ગૌચરના નામથી ખાલી થઈ હોય તો
ના ના, ગૌચરની જ હોય ને તો જ ગૌચરના નામથી ખાલી થાય ને.
ગૌચરના નામથી, ગૌચરની હોય કે ન હોય પણ ગૌચરના નામથી ખાલી થઈ એક સમજો.
હમ હમ
પછી બીજું, જે માણસોને આપણા સમાજ, દરેક સમાજમાં છોકરાઓ ભંડારવા માટેનું અત્યારે ઝીણું નાનું મોટું એવું સ્મશાન હોય અલગથી, તમારી સમાજમાં હોય કે ન હોય ખબર નથી મને, પણ લગભગ આપણે હોય છે.
હા હા. હમ હમ ના હોય, બધા સમાજમાં હોય. હમ હમ
નાના છોકરાઓનું સ્મશાન અલગ હોય અને એનાથી મોટાના જે આપણે અગ્નિ સંસ્કાર આપીએ એના માટેની એક અલગ સુવિધા હોય.
હા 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 હા.
તો એ સ્મશાન જે છોકરાઓનું છે એ ગાયબ થઈ ગયું છે.
ઓહો.
પછી એક એવી જગ્યા જે આપણે ગામડાઓમાં પહેલાના સમયમાં વીડાઓ હતા, તમને ખબર હશે, સિંચેણેથી સિંચે ને, હા, ગામનો વીડો.
હા હા હા, ગામનો વીડો, હા. ગામને પાણી, એ ગામને પાણી પૂરું પાડવા માટે હોય. હા.
હા, હવે એ જગ્યા એનો બે અવેડા બાંધેલા હતા. એક અવેડો તોડી નાખ્યો ને એક અડધો અવેડો અત્યારે ટૂંકમાં અવેડો આખે આખો છે પ્રૂફ માટેનો, વીડો એ આખે આખો છે પ્રૂફ માટેનો.
હમ હમ
એ જગ્યા એક ભાઈ વરાકી લીધી, સમજી લ્યો, ફરતી વંડી કરી દીધી, મકાન બનાવી દીધું.
હમ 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 હમ
આવી પરિસ્થિતિ હોય તો શું થાય?
પરિસ્થિતિ હોય તો કલેક્ટર સાહેબ પાસે આ બધા આધાર પુરાવા લઈને તમે જાઓ. કલેક્ટર આમાં તમે જવાબ ન આપે તો તમે મને ફોન કરો, કલેક્ટર ઓફિસેથી જ મને ફોન કરજો, એટલે હું ત્યાં આવીશ કે સાહેબ આ શું છે.
હમ હમ હમ
એ જવાબદારી કલેક્ટર સાહેબની ને મામલતદાર સાહેબની છે ને બધું.
હા, હું તો આમાં થાકી ગયો એકલો એકલો.
ના ના, એમાં હું તમને કહું, જો થાકી તો છે ને, આમાં થાકવાના તો પબ્લિક થાકવાની જ છે, કેમ કે સિસ્ટમના લોકો જ બધા ખોટા છે ને રાજકારણ આપણું સાવ ખોટું.
પછી હું આ તમારો હમ હાવ ખોટું. તમે આ પૂનમબેન સામેની જે વાતો કરતા હો છો, બેનને પ્રશ્ન પૂછતા હો છો, પછી ઓલા ભાઈ દુવાડકાવાળા હમીરભાઈ આહિર ને ગેંગ ને આ તે હમીર બારાડી શું કંઈક એવું કંઈક બોલતા હતા, એ બી સાંભળ્યા તમારા બધી, હું તમારો લગભગ વિડીયો જોતો હોઉં છું.
હમ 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 હં હં.
મને ગૌચરા માટેની પહેલેથી આમ ઇન્ટરેસ્ટ ખરો, એટલે પછી સાર્વજનિક એક વસ્તુ સમજી લો, આખા ગામની વચ્ચે વરાકેલી જગ્યા કોઈ વ્યક્તિ એમ કહી દે કે આ ગૌચર માટે હું સોપરત કરી દઉં છું, પછી પંચાયત એને લેખિતમાં લખાણ કરી દે કે આ ગૌચરની આ ભાઈ ફલાણી વ્યક્તિ એની વરાકેલી જગ્યા સાર્વજનિક ગૌચરમાં આપે તો પંચાયતને એને કોઈ પણ જાતનો વાંધો વસ્તી છે નહીં અને સરકાર એ જગ્યાને કાયદેસર રીતે જે કાંઈ થતું હોય વિધિવંત કરી અને એ જગ્યા ગૌચરને સોંપવા માટે નમ્ર અપીલ કરતી હોય અને પછી એના ઉપર ટ્રસ્ટ બને, ટ્રસ્ટ થ્રુ માંગણી થાય, માંગણી થયા પછી એનું ચલણ ભરાય, બધું કમ્પ્લીટ થાય અને પછી એની માપણી સીટ હોવા છતાંય
હમ હા હા. હમ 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 હમ
નથી નકારિત કરી દે છે. એ કંઈક પણ આંતરિક રીતે કોઈ પ્રોબ્લેમ હિસાબે કોઈ પૈસા દીધા હોય કે જે કાંઈ XYZ, એ જગ્યા ઉપર કેટલા બધા માણસો પડાપડી કરી દે છે એ જગ્યાની.
હમ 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 હમ
તો એના માટે શું કરવું જોઈએ ખરેખર? એટલે મને કાંઈ સૂઝબૂઝ પડીને હું એકલો થઈ ગયો હાવ, એટલે મને એવું થયું કે હવે આનું ઘરનું શું કરવું?
કાંઈ એ બધું કલેક્ટર સાહેબને મામલતદાર સાહેબના હાથમાં હોય આ બધું, સમજ્યા?
હમ
કેમ કે સરકાર સુધી આપણે ગમે એ વાત પહોંચાડવી હોય તો કલેક્ટરશ્રીને, આપણા જિલ્લાના કલેક્ટરશ્રી પાસે પ્રથમ જવું પડે
હમ હમ હમ
અને સરકાર પાસે રજૂઆત આપણે ઓમાંય પહોંચાડી શકીએ, પણ પ્રથમ કલેક્ટર સાહેબથી હલાય.
એ કલેક્ટર સાહેબ પાસેથી માંગણી કરી કરીને ચંદુભાઈ થાકી ગયો. કલેક્ટરની રજૂઆતની કેટલી બધી અરજીઓ પડી છે મારી પાસે, એની કોઈ સીમા નથી.
તો કાંઈ વાંધો નહીં, તમે છે ને કલેક્ટર કચેરીની સામે માંડવો નાખી દ્યો કે સાહેબ જવાબ દ્યો, આપણે લડી શકીએ ને.
એકલાને માં એ
હા, એકલા શું કામ ન કરી શકો ભાઈ? કેમ
હમ
તમે શું કામ ન કરી શકો? તમે એ પ્રમાણે કરો કે 11 થી 5 સુધીનું આંદોલન ચાલુ રાખો ને,
હમ હમ
એટલું તો કરી શકો ને.
હમ
હા, તો ત્યાં કલેક્ટર સાહેબની કચેરીને સામે માંડવો તમે ઊભો કરી દો કે સાહેબ આમાં ધ્યાન દો.
પછી આ હા,
રાજકીય આગેવાનોને સાઈડમાં મૂકી દો. રાજકીય આગેવાનો બધા ખાવામાં જ બેઠા છે, સમાજના આગેવાનો બધા ખાઈને બેઠા છે.
100%.
એટલે લડવાનું હવે પબ્લિકે છે ને દરેક વ્યક્તિએ લડવાનું છે, તો જ આ બધું છે ને સુધરશે.
હું તો આ હવે આમાં આપણે એકલા હાથે આમાં રાજકારણી પાવરવાળા આપણને હેરાન કરે, એકલાથી કાંઈ થઈ ન શકે.
ભાઈ ગમે એટલા પાવરવાળા, ગમે એ પાવરવાળો હોય, તમને જો એ પાર્ટી હેરાન કરે તો બિંદાસ તમે મને ફોન કરી દો.
પછી પોલીસવાળા ધ્યાન ન દે.
તો પોલીસવાળાને તમે સાઈડમાં મૂકી દો ને, કલેક્ટર કચેરીએ તમે જાઓ ને આ બધું પુરાવા રજૂ કરીને ત્યાં મંડપ ખોલી દો કે સાહેબ હવે અમારે એમ કે કઈ દિશાને એમ કે અમારી પાસે લડવા માટેનું આંદોલન છે, બરાબર, કે આ કાયદાકીય રીતે અમે લડી શકીએ તો આ અમે લડીએ છીએ.
એ આ
પછી જો એની આંખ તમારે એની હું ઉઘાડી દઈ કે તમે એની એક ફેરે મંડપ ખોડો.
હવે પછી એક બીજું સાંભળો. હવે ટ્રસ્ટ બનાવ્યું, ટ્રસ્ટમાંથી ટ્રસ્ટીઓને ફોડી નાખે, પ્રમુખ એક વધે તો શું કરવું?
હમ હમ એ તો બધી છે ને ટ્રસ્ટના નામ ઉપર જ બધા અત્યારે કારા ધોરા થાય છે.
હમ.
અત્યારે જે વધારે પૂરતું થાય છે ને ટ્રસ્ટના નામ ઉપર જ કારા ધોરા થાય છે.
ને આ ટ્રસ્ટના નામ ઉપર કઈ કારું ધોરું નથી થયું ટૂંકમાં ટ્રસ્ટ થ્રુ.
પણ મારી વાત સાંભળો કે અગાઉ થઈ શકે, તમે એમ કહો છો ને એમ.
હમ
હા, પણ એવું તો થાય છે ક્યારે કે આપણી સિસ્ટમ જ ખોટી છે તો અહીંયા થાય ને. નકર ટ્રસ્ટ થોડું કંઈ વેચવા માટે કે કોઈનું પડાવવા માટે ટ્રસ્ટ થોડા સરકાર બનાવવા માટે મંજૂરી આપે છે. ટ્રસ્ટ તો એવા માટે બનાવવામાં આવે છે કે જે પણ હોય એની જાળવણી થાય, એની સાચવણી થાય અને જે પણ આપણું હોય એ બધું જળવાઈ રહે.
હમ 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 એ
ટ્રસ્ટ એના માટે હોય. આ ટ્રસ્ટ કંઈ ધંધો કરવા માટે નથી, પણ અમુક ટ્રસ્ટો અત્યારે ધંધો કરીને બેઠા છે.
આ જગ્યા મૂળ હેતુ ખનીજ ચોરી કરીને એ બૈડું ભરી જતા ને ગાયો માટેનું કઈ વ્યવસ્થા નહોતી જળવાતી, એ હેતુથી મેં કઈ રીતે સમજી લ્યો ને, મેં જ કર્યું, ટ્રસ્ટ એ મેં બનાવ્યું છે.
હમ હમ
અને ગામની અંદર એ આ ગામની વચ્ચે માંગણી કરીને ગામના ચારે દુરામાંથી એક એક અમારું ગામ છે સિદ્ધપુર, મારું
હમ હમ હમ
સિદ્ધપુરનો છું,
હમ હમ
એટલે ગામ વચ્ચે પંચાયતની હાજરીમાં બધેની વચ્ચે વાંધાવિસ્તી કોઈ જાતની ન થાય એના માટે થઈ અને ગૌચરના જમીન જળવાઈ રહે એમ કોઈ ખોદીને પોતાના ખેતરમાં ન નાખી જાય એ હેતુથી આપણે આ કર્યું.
હમ હમ હમ.
તો એ છતાંય એ ભરી જાય છે. લો જેસીબી માંડી દે, શું કરવું?
તો પછી ત્યાંનો તમારે સરપંચ છે, મંત્રી છે, એ બધાને લેખિતમાં જાણ કરી?
સરપંચ ધ્યાન નથી દેતા. સરપંચ કે એમાં હું એકલા મારે કેના હારે વિરોધ કરવો?
હમ. પણ જો ભાઈ, આમાં આંખે થવું પડે, બરાબર?
હમ.
વિરોધ તો પહેલા તમારે કરવો જોઈએ, પછી જ આ બધું થાય.
ના, મેં તો વિરોધ કરું, હું તો કરું જ છું ને, મેં તો મારા મને કોઈ પ્રશ્ન નહીં.
હા, તો પછી તમે કયો સરપંચનો વિરોધ સરપંચનો કરો, પછી ભલે ને ગમે તે સરપંચ હોય, તમારા સમાજનો હોય કે બીજો હોય, ખોટું કર્યું છે એટલે નહીં મૂકવાનું.
હમ હમ. અમારું ગામ જ એક જ સમાજનું છે, સતવારા સમાજનું, સમજ્યા, સિદ્ધપુર.
હમ હમ.
એટલે
હા તો એને બિંદાસ કયો છે કે આ શું એમ કે ભાઈ એની સરપંચાઈ જાય, બેસી જાય ઘરે.
એટલે હું એક વખત હજી ફરીવાર આ જમીન નથી આપી એનું કારણ માગણી માટેની એકવાર અરજી કરી દઉં,
હમ. હા હા, કરી દ્યો બધું કાયદાકીય રીતે.
પછી આપણને આગળની કાર્યવાહી લઈએ.
હા હા, બસ કાયદાકીય રીતે તમે હાલો અને પછી તમને એમ લાગે એટલે કલેક્ટર સાહેબની કચેરી સામે મંડપ ખોલી દ્યો.
હમ હમ.
તમે એકલા હાથે લડી શકો છો. કોઈ એમ કહે કે એકલા હાથે ન લડાય, એકલા હાથની તાકાત તો ભાઈ વધારે વધી જાય છે મારા ખ્યાલ મુજબ.
ઓકે. હમ હમ.
હું લડું છું ને.
<laughs> તમે લડો ને મારે ચંદુભાઈ, તમે તો શું છે Charan no choro હલાવો છો એટલે કંઈક ને કંઈક વ્યવસ્થા કર્યા રાખો. મારે પછી મને સૂઝબૂઝ એટલી ન પડે ચંદુભાઈ.
જો જો સૂઝબૂઝની કાંઈ જરૂર નથી તમારે. જ્યાં સૂઝબૂઝની મારી મદદની જરૂર પડે ગમે ત્યારે તમે ફોન કરજો. તમે ત્યાં મંડપ ખોલશો એટલે હું ત્યાં આવીશ, તમે એ ચિંતા ન કરો. મારાથી જેટલા બનશે એટલી મદદ તમને કરીને સરકાર સુધી તમારી આ અવાજ હું પહોંચાડી દઈશ, બરાબર?
હમ હમ
પણ તમે મૂકતા નહીં કોઈ હિસાબે.
તો ફરી એક વખત છે ને હું અરજી કરું ને પછી આપણે વ્યવસ્થિત રીતે આગળ વધીએ, બરાબર?
ચોક્કસ ચોક્કસ ભાઈ.
બાકી બીજું કયો સાહેબ?
ના, બસ પ્રભુની દયા અને માતાજીનું નામ લઈને તમે સેવાના કાર્ય કરતા રહ્યો. અને જ્યાં મારા જેવી જરૂર પડે મને બિંદાસ યાદ કરજો, ફોન કરજો, રૂબરૂ આવજો, એની ટાઈમ.
પાક્કું પાક્કું, ચોક્કસ ચોક્કસ, ઓકે, ભલે, જય માતાજી.
હા ભાઈ, હા, જય જય માતાજી.